કાકા, થોડા સુધી આગળ લેતા જો ને.
હા, બેસી જાઓ, એમાં હું હતો.
ખૂબ ખૂબ આભાર હો કાકા તમારો.
હા હા
જવા દો. તે કોમકાજ કરો કાકા?
ભાઈ, બિઝનેસ ચાલે આપડે.
સારું કહેવાય.
હા, બહુ મોટો.
હમ,
હા, ભગવાનની મહેરબાની, બાપ દાદા વખતનો બિઝનેસ.
અરે વાહ, સરસ કહેવાય. લ્યો તો તો
પૈસા વાપરવાના ભૂલ. આ જો ચેન, વેચિયો, ઘડિયાળ, મોગો ફોન, શોખ કરી લેવાના.
આહા આ આહા, સારું કહેવાય. લ્યો કાકા, સુખી ઘરના હોય એમ તો તો
અરે મહેરબાની યાર ભગવાનની.
સરસ સરસ કહેવાય.
હા, કોઈ જોવું પડે એવું હોય જ નહીં. હાથ પેઢીઓ ઉજી.
ઓહો હો, એટલું બધું? હા,
અરે ગોડા ગોડો રૂપિયો આપડા ભાઈ.
ઓહો, તો તો સારું કહેવાય.
દસ દસ પંદર હજાર રૂપિયા તો ગીજામ લઈને જ ફરું.
ઓહો હો હો, તે કાકા આ બધું ચેન ને બધું પહેરીને ફરો ને આટલું બધું લઈને ફરો તે આમ બીક નહીં લાગતી?
હા,
અત્યારે જમાનો ખરાબ નહીં તો કોઈક લૂંટી લે બૂંટી લે તો?
અને બીકીમાં અલ્યા શરીર તો જો હું લૂંટા એકી ફેટે પાડી ના નાખું.
હા, એ વાત સાચી છે.
હા, તમે શું કરો?
અમે તો કાકા કોઈ નહીં, લુખાઈએ રખડીએ.
શું વાત કરે?
હા, તો કોમ ધંધો કોઈ હે નહીં, શું કરે કાકા કયો?
હા,
ચોરીઓ બોરીઓ કરું ને એની મોટી.
શું મજાક કરો?
ના ના, એ જ કરું, હું કરું તાન બીજું કયો?
આ તો ખાવા માટે.
ખાવા માટે તો આવી રીતના ચોક મોટો મુર્ગો તમારે જેવો હાથમાં આવ્યો એને લૂંટી લઈએ.
હા, અરે હું મસ્કરી કરવા યાર.
હા, ના ના, મસ્કરી કોઈ નહીં કાકા, હકીકત. હાલ તમે મુર્ગો બની ગયા, ખબર પડી તમને?
ના હોય.
હા હા, તાના જો આ તમને કેડમો કોઈ આમ કૂચો ખરા?
ઓ મારું હારું પૂછતો તો હો.
આ એ ચપ્પુ ખડાયું મીએ.
હા,
ઓહો, સાઈડમાં કરો બાઈક. જેણી અણી કૂચી ને.
ઓહો મારું બેટું.
હા,
ઓહો,
ઓમ ફરો. લાવ હેડો, માલ જેટલો એટલો આબાદ હેડો તાર.
તે મને લૂંટે?
શું કરું કાકા, ધંધો મારો. આર્યું ચપ્પુ જુઓ, રૂમાલ નેચે, કોઈને ખબર ના પડે છે ને. અત્યારે બી શાક સમાર્યું, આજ હારા કોમમાં આવ્યું જ છે ને. એને કીધું નવું કોમ કરાવું ને.
એટલે હું તો મદદ કરતો હતો તારી.
આ તો મુએ તમારી મદદ જ કરું ને, હાથ પેઢીએ ખૂટે એવું નહીં, બરોબર? તો ના હોય તો થોડું મુએ વાપરું કહો. લાવ ગાઢો હેડો, એક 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 આઈટમ હાલો હેડો, તોડી નાખો, વાંધો નહીં, એ તો મારે તો ચોર બજારમાં જ હાલવાની છે.
ના ના, પણ હાજુ લે કે યાર,
હા તો લાવો, હા હેડો તાન. ચેન કાઢો, ચેન ચેન ચેન, આરી આરી ગોલ્ડન ગાઢો, ગોલ્ડ તો I like gold.
રવા દે કે.
ચશ્મા લાવો, ચશ્મા. હા હા, ચશ્મા નંબર ના કાચ ગાડી નોઈ દો, મારે ફેમ તો કોમમાં આવશે ને.
અલ્યા પણ નંબર ના હે.
હા, Mobile mobile mobile.
બસ પતી ગયું. Mobile તો રવા દે, હું હમણાં પોલીસને ફોન કર્યો તો
હા, એટલે તો મોબાઈલ લઉં તાણ. લાવો હેડો, મોબાઈલ લાવો લાવો. હા, ઓતેડો ઓતેડો જોયો તમે? શરીરમાં ઓતેડો કેવા કલરનો આવો જોયો?
ટીવીમાં જોયો, કદી રૂબરૂ નહીં જોયો.
લે હેડો, આપણે આજ લાઈવ તમારો ગાઢીને બતાવું તમને.
અલ્યા પણ હાલી જ દીધું બધું.
હા, તે હજી હશે માલ ગાઢો, પૈસા હશે, પૈસા પાંચ દસ હજાર ગીજામ લઈને ફરવાની યાર. હા હા, ખાસો માલ કાઢ્યો લે. ઓહો હો, આ તો વધારે લ્યા. હા, એવું?
આજ પંદર લઈને નીકળ્યો તો.
હા, સરસ સરસ. પેલી વેટીઓ કાઢો.
આમાં બૈરાએ ગિફ્ટ આલી હતી.
લે કાઢો કાઢો હેડો, બૈરાની ગીપ બીપ કાઢો. નકર કોણું એવડું મોટું કરો ને તો પાદવા કોમમાં આવશે. ફૂસ દઈને હવા ઈથી થોડી નીકળશે, પાછળ જોર ના થતું હોય તો.
તે હવે બાઈક તો લઈને જાઉં ને હું.
બાઈક <laughs> આટલો માલ ઓછો પડે કાકા મને. આ તો તમે કોઠો પૂરો કરી દીધો મહિનાનો. લેડો ચૂપચાપ હેરતા થઈ તો ચપ્પલ કાઢો, ચપ્પલ ચપ્પલ.
અલ્યા ચપ્પલ તો રહેવા દે યાર.
અઢોણા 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 ચપ્પલ કાઢો હેડો, નકર ઘૂસી ગાલો બખ દઈને. લેડો નીકળો હવે, પાછળ જોતા ના આવો, સીધા મુઠ્ઠી વાળો અને પાટી મારો. ચલો ઉપડો, દોડો દોડ્યા કાઢું હતેડો. હે.